મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરત જિલ્લાના વસરાઈ ખાતે રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળા 2025નો શુભારંભ કરાવ્યો. આ અવસરે મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગના સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી વિસ્તારના કુલ રૂપિયા 162.13 કરોડના સાત કામોનું ખાતમુહૂર્ત તથા સુરત જિલ્લાના કુલ રૂપિયા 653 કરોડના આઠ કામોનું ભૂમિપૂજન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કાંકરિયા કાર્નિવલનો ભવ્યાતિ ભવ્ય શુભારંભ. આ અવસરે એએમસી તથા ઓડાના રૂપિયા 526 કરોડથી વધુના વિવિધ પ્રજાલક્ષી વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેમજ ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત લાભાર્થીઓને પોષણ કીટનું વિતરણ કરાયું. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નાગરિક સેવાને વેગ આપતા શ્રેણીબદ્ધ પ્રકલ્પો, યોજનાઓ, પોલિસીના લોન્ચિંગ. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગાંધીનગર ખાતે નવીનીકૃત ચ3 સર્કલનું લોકાર્પણ કરીને અટલ સર્કલ તરીકે નામાભિધાન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે 3100 જેટલી યુવતીઓ સહિત કુલ 11,000થી વધુ રાજ્યના પોલીસ વિભાગમાં જોડાઈ રહેલા લોકરક્ષક કેડરના ઉમેદવારોને ગાંધીનગર ખાતે આયોજિત સમારોહમાં પસંદગી પત્ર એનાયત કરવામાં આવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરથી ટાઈપ 1 ડાયાબિટીસ, જુવેનાઇલ ડાયાબિટીસ સારવાર નિયંત્રણ કાર્યક્રમનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવી ટાઈપ 1 ડાયાબિટીસની સારવાર લઈ રહેલ બાળકોને આરોગ્ય કીટનું વિતરણ કર્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જનસેવાના અભિગમ સાથે સિવિલ હોસ્પિટલ ગાંધીનગર ખાતે કુસુમબા અન્ન ક્ષેત્રમાં દર્દીઓના સગાને પોતાના હાથે ભોજન પીરસ્યું, સ્નેહપૂર્વક સાધ્યો સંવાદ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કલકત્તા નજીક ટીટાગઢ રેલ સિસ્ટમ્સના આધુનિક પ્લાન્ટની મુલાકાત લઈને અમદાવાદ મેટ્રો રેલ માટેના કોચિસનું લોન્ચિંગ કરી અમદાવાદ શહેરને તેની પ્રથમ સ્વદેશી રીતે નિર્મિત મેક ઇન ઇન્ડિયા મેટ્રો ટ્રેનની ભેટ આપી. પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસનો સેતુ વધુ સુદૃઢ બને તે માટે ગાંધીનગર ખાતે રાજ્યસ્તરીય 2 દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. આ કોન્ફરન્સમાં તમામ શહેર રેન્જના વિવિધ જિલ્લાઓ દ્વારા બેસ્ટ પ્રેક્ટિસીસ અંગે પ્રેઝન્ટેશન તેમજ સાયબર ક્રાઇમ, નાર્કોટિક્સ સહિતના વર્તમાન સમયના પડકારો અને તેના નિવારણ અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રાજ્ય સ્વાગત જનફરિયાદ ઓનલાઈન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નાગરિકોના પ્રશ્નો, રજૂઆતોને સાંભળી તેના ત્વરિત અને સુચારુ નિરાકરણ માટે તંત્રવાહકોને જરૂરી દિશા નિર્દેશ આપ્યા.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.